હેલો મિત્રો, હું છું એડવોકેટ Amrut Padhiyar ડીસાથી. આજે આપણે જાણીએ ભરણ પોષણ વિશેની માહિતી. ભરણ પોષણ કોણ માગી શકે એ વિશે આપણે આજે માહિતી મેળવીએ. તો એવી દરેક સ્ત્રી કે જે પતિ કે સાસરિયા દ્વારા ત્યજી દેવામાં આવી છે અને એણે પુનઃ લગ્ન કરેલ નથી, એવા દરેક સંતાન કે જે પોતાના પિતાથી ત્યજી દેવામાં આવ્યા છે, એવા દરેક માવતર એટલે કે માતા કે પિતા કે જેઓનું તેમના સંતાનો દ્વારા ભરણ પોષણ કરતા નથી, તેઓના સંતાનો પાસેથી ભરણ પોષણ ભારતીય નાગરિક સંહિતા કલમ 144 મુજબ ભરણ પોષણ માગી શકે છે અને એ મુજબ ભરણ પોષણની અરજી લાગુ પડતા હકુમત ધરાવતા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સમક્ષ અથવા તો સિવિલ કોર્ટમાં પણ કરી શકાય છે. જો માતા પિતાનું સંતાનો દ્વારા ભરણ પોષણ કરવામાં આવતું નથી તો માતા પિતાએ આપેલ પોતાના સંતાનોની સંપત્તિ કે જે મિલકત પણ પરત મેળવી શકે છે અથવા તો મેળવવા માટે સિવિલ કોર્ટમાં દાવો કરી શકે છે. તો કાયદાકીય જોગવાઈઓની માહિતી મેળવો અને તમારા ભરણ પોષણના હકો મેળવો.